નમસ્કાર, આપ જોઈ રહ્યા છો lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
lakhtar મફતિયાપરા વિસ્તારમાં બનાવવામાં આવેલ નાળું પાણી નિકાલ કરતાં પાંચ ઇંચ ઊંચું હોય, એ પાણી નહીં નીકળતા પાછળના વિસ્તારના લોકોની હાલત તેમની તેમ, પાણી ભરાતા રોગચાળો ફાટી નીકળ નીકળવાનો ભય. lakhtar ગામની અંદર ભ્રષ્ટાચારે માચા મૂકી છે. તેનું મેઇન કારણ છે કે ભ્રષ્ટાચારીઓને અધિકારીઓને ઉચ્ચ અધિકારીઓ છાવરી રહ્યા છે. તેના કારણે ત્યાં ભ્રષ્ટાચારીઓને ખુલ્લો દોર મળ્યો છે. ભ્રષ્ટાચારીઓ કોઈપણ પ્રકારનું કામ કરે છે ત્યારે કોઈપણ પ્રકારની અહીંયા તકેદારી રાખવામાં આવતી નથી અને ખાસ કરી અને અમઈ તાલુકા વિકાસ અધિકારી સહિતના અધિકારીઓ છે તેઓ કમ્પ્લીમેશન સર્ટિફિકેટની અંદર કોઈપણ જાતની વસ્તુ ચેક કર્યા વગર તેઓ સહી કરી દેતા હોય છે. તેના પરિણામે લોકોને ભોગવવામાં વારો આવી રહ્યો છે. ત્યારે lakhtar મફતિયાપરાની અંદર પાણી નિકાલ માટે એક નાળું બનાવવામાં આવ્યું છે. આ નાળું સ્થળ ઉપર તપાસ કરે તો જે પાણી નિકાલ છે તેના કરતાં પાંચેક ઇંચ ઊંચું જોવા મળી રહ્યું છે અને તેના કારણે પાણી નિકાલ બંધ છે. પાછળના વિસ્તારની અંદર પાણી ભરાઈ રહ્યું છે અને રોગચાળો ફાટી નીકળવાનો ભય છે. ત્યારે ઊંચ જે અમઈ તાલુકા વિકાસ અધિકારી સહિતના જે અધિકારીઓ છે જે કમ્પ્લીમેશન સર્ટિફિકેટની અંદર સહી કરે છે તેમની સામે પણ કાયદેસરની કાર્યવાહી કરવી જોઈએ તેવી લોકમાંગ ઉઠવા પામી છે.